હે મારા વાલા, તમારે બેસ્ટ અને સારામાં સારી, એટલે કે એક તો અહીંયા રોડ છે, એક આ બાજુથી રોડ આવે, એક આ બાજુથી રોડ આવે અને અહીંયા છે ને મસ્ત અને સારામાં સારી બે દુકાનો આવેલી છે, તે પણ તમે જોઈ શકો. અને આ છે ને જે આપણે કેશોદ સિટીમાં આવેલી છે. તો પહેલાં તો હું એમ કહું કે ઓલી બાજુનો જે રસ્તો હતો અને એક અહીંયા રસ્તો છે, બરાબર? અને અહીંયા શેઠ સુધી એમ કે માનો ને કે જેટ તમને દેખાય ને ત્યાં સુધીનો ડેલો કમ્પ્લીટ છે, બરાબર? એટલે કે પાણાની દિવાલ અને અહીંયા આવી ગયો ડેલો, તો ડેલો પણ તમે જોઈ શકો. અને બેસ્ટ અને સારામાં સારી, એટલે કે એમાં કાંઈ, હે મારા વાલા, તમારે બેસ્ટ અને સારામાં સારી, એટલે કે એક તો અહીંયા રોડ છે, એક આ બાજુથી રોડ આવે, એક આ બાજુથી રોડ આવે અને અહીંયા છે ને મસ્ત અને સારામાં સારી બે દુકાનો આવેલી છે, તે પણ તમે જોઈ શકો. અને આ છે ને જે આપણે કેશોદ સિટીમાં આવેલી છે. તો પહેલાં તો હું એમ કહું કે ઓલી બાજુનો જે રસ્તો હતો અને એક અહીંયા રસ્તો છે, બરાબર? અને અહીંયા શેઠ સુધી એમ કે માનો ને કે જેટ તમને દેખાય ને ત્યાં સુધીનો ડેલો કમ્પ્લીટ છે, બરાબર? એટલે કે પાણાની દિવાલ અને અહીંયા આવી ગયો ડેલો, તો ડેલો પણ તમે જોઈ શકો. અને બેસ્ટ અને સારામાં સારી, એટલે કે એમાં કાંઈ ઘટે નહીં એવી મસ્ત અને સારામાં સારી દુકાનો અને પાછળ પ્લોટ લઈને આવ્યો છું. એટલે કે એવું મસ્ત લોકેશન અને સારામાં સારું જે બાંધકામ કરેલું છે, તો બાંધકામ જે દુકાનો છે અને જેને પણ તબેલા માટે આ જે પ્લોટ લેવો હોય ને તો તેની માટે બેસ્ટ અને સારામાં સારો પ્લોટ છે. અને આ છે ને પાંચસો ને આડત્રીસ ગજ પ્લોટ છે મારા વાલા. અને આવેલા આપણી જે સરનામાની વાત કરીએ ને મારા વાલા, સહજાનંદ પાર્કમાં આ પ્લોટ આવેલો છે. તો તમારે લેવો હોય ને મારા વાલા, તો એક તો કે ફરતો કમ્પ્લીટ વંડો છે, બરોબર? અને પાછળ આગળ જે બે દુકાનો છે ને પાછળ પણ ઢારિયા કમ્પ્લીટ છે, તો તમારે રહેવા માટે પણ બેસ્ટ છે. અને કોઈને પણ રોકાણ કરવું હોય ને તો રોકાણકારો માટે પણ બેસ્ટ અને સારામાં સારી જગ્યા છે. તો તમારે આવીને પણ એક રૂપિયો પણ ખર્ચો કરવાનો નથી. માનો કે તમારે આઠ દસ ભેહું છે તો અહીં કમ્પ્લીટ બધુંય ટાઈટર ક્લિયર છે અને ભેહું પણ બંધાય એમ છે ને. અવડો ડેલો તમે કેદીકના ગોતતા હતા ને તે પણ મારા વાલા કેશોદ સિટીમાં, તો કેશોદ સિટીમાં આગળ દુકાનું પાછળ ડેલો હું તમારા માટે લઈને આવ્યો છું. તો તમારે લેવો હોય ને મારા વાલા, તો સહજાનંદ સોસાયટી પાંચસો ને આડત આડત્રીસ ગજ પ્લોટ છે અને માત્ર ને માત્ર એક ગજના પાંત્રીસો રૂપિયામાં પાંત્રીસો રૂપિયાનો ગજ આ પ્લોટ આપી દેવાનો છે, દઈ દેવાનો છે. તમારે લેવો હોય ને મારા વાલા તો વગર દલાલીએ આ પ્લોટ દઈ દેવાનો છે, વેચી નાખવાનો. તમારે લેવો હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરી લ્યો. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને લાઇક કરો, ફોલો કરો. અને જેને પણ મારા વાલા આવું બેસ્ટ અને સારામાં સારો જે પ્લોટ છે ને, જેને પણ લેવો હોય ને તેને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. તમારે કોઈ પણ વસ્તુની લેવેશ કરવી ને મારા વાલા તો સત્તાણું બે સાસઠ પંદર જીરો પાસઠમાં કોલ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.